રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોએ પોતાના ખેતરમાં કપાસનો પાક તૈયાર થઈ ગયેલ હોવા છતાં લણી રહ્યા નથી. ખેડૂતોનો તૈયાર પાક કપાસનો થઈ ગયેલ અને માર્કેટિંગ યાર્ડમાં કપાસનો પોષણ ભાવ નથી મળી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ખેડૂતોએ પોષણક્ષમ ભાવ ન મળતા કપાસ પોતાના ખેતરમાં સડી રહ્યો હોવા છતાં પણ કપાસ લણવાની હિંમત નથી કરી રહ્યા છે, જેને લઈ કપાસમાં ઈયરો આવી ગઈ હોવાનું જોવા મળી આવ્યું હતું. ધોરાજી પંથકના હજારો હેક્ટરમાં કપાસનું વાવેતર કરેલ, મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ છંટકાવ કરેલ અને કપાસનો પાક સંપૂર્ણ તૈયાર થઈ ગયેલો હોવાને લઈને પણ માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારમાં પોષણ ભાવ ન મળતા ખેડૂતોએ પોતાના ખેતરમાં પડેલ પાક લણી રહ્યા નથી. કારણ કે હાલ માર્કેટિંગ યાર્ડમાં 1100થી 1300 રૂપિયા એક મણનો ભાવ મળી રહ્યો છે, જ્યારે 1600થી 1800 રૂપિયા મણ દીઠ કપાસનો ભાવ મળે તો જ પરવડે તેમ છે. ખેડૂતોએ હજારો રૂપિયા એક વીઘે ખર્ચ કરેલ હોય પણ હાલ ખેડૂતોને કપાસનો પોષણક્ષમ ભાવ નહીં મળતા તેઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પોતાના ખેતરમાં કપાસનો પાક સંપૂર્ણ તૈયાર થઈ ગયેલ છે પણ લણવાની હિંમત નથી કરી રહ્યા, એટલે રામ ભરોસે કપાસનો પાક રાખીને બેઠા છે. પણ આ કપાસમાં ઈયળનો ઉપદ્રવ બેફામ વધી ગયો છે, જેથી ખેડૂતોના પેટમાં પડતા પર પાટું જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ જવા પામી. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોએ સરકાર પાસે અપેક્ષા રાખીને બેઠા છે કે સરકાર તાત્કાલિક ધોરણે કપાસના પોષણક્ષમ ભાવ વધારે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ જયસુખભાઈ માલાભાઈ.
જસુભાઈ, જે તમારા કપાસ કેટલા વીઘાનું વાવેતર કરેલું, શું તમે કહેશો આ બાબતે?
10 વીઘાનું કપાસનું વાવેતર છે મારે.
ભાવ કેવા મળે છે અત્યારે, શું પોઝિશન?
ભાવ તો 1200-1300 રૂપિયા કપાસના ભાવ આવે
આજે લણવાના સમય નથી, શું કામ નથી લણી શક્યા?
છે. ભાવને હિસાબે રાખી દીધો કપાસ, લણ્યો જ નથી કપાસ.
હવે અત્યારે શું છે અત્યારે પોઝિશન?
પોઝિશન 1200-1300 રૂપિયા ભાવ છે, એમાં કઈ કપાસમાં મળે એવું નથી કપાસ, એટલે રાખી દીધો કપાસ. ઈરું બહુ એમાં કપાસમાં આવી ગઈ.
તમારી શું માંગ છે?
મારી માંગ છે 1700-1800 કપાસના ભાવ હોય ને તો કંઈક વધે ખેડૂતને 200-300 રૂપિયા.
આ લણી છે એનું કારણ શું છે? લણી
લણવાનું એવું છે કે લણવાનું રાખ્યું છે એમને, ભલે ઊભો કીધું, લણવું નથી કીધું કપાસ.
શું કારણ તમે નથી લણી છે?
આમાં ભાવ નથી, પોષણ ભાવ મળતા નથી તો શું કરવું?
તમારું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ, કપાસમાં ભાવ નથી મળે, શું કહેશો આ બાબતે?
આપણે કેવું સરકાર પાસે વિનંતી છે કે આ કપાસના ભાવ 2000 1800 તો હોવા જ જોઈએ એમ રાબેતા મુજબ. ત્યારે અમે બહારની મજૂરી કરીએ તો અમને નથી મળતું. જો આ મહિનો દોઢ મહિનો છે આ કપાસ વીણે, હજી વીણો નથી, કારણ કે બજાર નથી તો ક્યાં નાખવું અમારે કપાસ?
કેવો કપાસ ભાવ મળી રહ્યો, કેટલો હોવો જોઈએ?
કપાસનો ભાવ ઓછામાં ઓછો 1800 2000 તો હોવા જ જોઈએ.
અત્યારે કેટલા મળે છે?
અત્યારે 1200 1300 રૂપિયા.
કેવી મજૂરી કેવી છૂટે આમાં?
મજૂરી શું છૂટે ગણો ની 175 રૂપિયા મણ ઉતરે છે અત્યારે. એમાં ઈડું આવી ગયું 200 રૂપિયા કેસ ને હવે 175 કે 180 કે મણે ઉતારવાની મજૂરી તો ઈ થાય.
કેટલી મજૂરી, કેટલા ભાવ હોવો જોઈએ ખેતરમાં?
ખેતરના ભાવ હોવા જોઈએ ઓછામાં ઓછા હે ને અત્યારે બજારનો ભાવ 1800 2000 તો હોવો જ જોઈએ મિનિમમ. અહીંયા વળતર મળે આમાં.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી.